નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ wadhwan. એક નવા પાર્કનું લોકાર્પણ થયું છે. જે જૂનો બગીચો હતો એનું રિનોવેટ કરીને નવો પાર્ક ખોલવામાં આવ્યો છે. લગભગ બે દિવસ પહેલા જ ખોલ્યો અને નામ આપવામાં આવ્યું છે શ્રી દાજીરાજસિંહજી પાર્ક. અને સરસ મજાનો પાર્કનું ઉદ્ઘાટન થઈ ગયું છે. બે દિવસ પહેલા ઉદ્ઘાટન થયું. આપણે જોઈએ કે અંદર કેવો પાર્ક છે, બાળકો માટે કેવી એક્ટિવિટી છે અને મોટાઓ માટે બેઠક વ્યવસ્થા કેવી છે. તો ચાલો મારી સાથે તમે આ પાર્કની મજા માણો. તો મિત્રો, જેવા તમે ગેટની અંદર એન્ટ્રી લો અને થોડુંક જ ચાલો એટલે આ સરસ મજાનો ડોમ આવી જાય. અહીંયા એક સરસ મજાના બાકડા ગોઠવેલા છે, બેઠ મોટાઓને બેસવાની સરસ મજાની વ્યવસ્થા બનાવવામાં આવી છે. અને આ વચ્ચે જે ભાગ છે એની આજુબાજુ બે બાજુ બેઠક વ્યવસ્થા છે. બગીચો પણ સરસ મજાનો છે. અને ખાસ કરીને એ વાત છે કે અહીંયા જરાય અત્યારે કચરો જોવા નથી મળતો અને સરસ મજાનો બગીચાનો આમ મસ્તનું આમ કહેવાય ને કે એકદમ સરસ મજાનો નજારો આવે છે. અને હવે આપણે આગળ જોઈએ કે બાળકો માટે કેવી રાઈડ છે અને શું શું બીજી વ્યવસ્થા છે. મિત્રો, આપણે બગીચામાં આવ્યા અને આપણે અત્યારે એ વ્યક્તિને મળશું જે જે વ્યક્તિએ આ બગીચો બનાવવામાં ઘણો બધો ભોગ દીધો છે. તો આપણે થોડા ઘણા એમને સવાલ પૂછીશું. મિત્ર, તમારું નામ શું?
રાઠોડ જયદીપસિંહ.
જયદીપસિંહ. આ બગીચો બનાવવા પાછળ કેટલો ખર્ચ થયો અને શું શું તમારે મુશ્કેલી આવી એ અમારા દર્શકોને જણાવો.
ખર્ચો થયો છે ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખ ચોર્યાસી હજારનો, ચોરાણું હજારનો.
બરોબર,
મુશ્કેલી તો કોઈ આપણને નથી પડી. wadhwanની પબ્લિકનો સપોર્ટ પણ આપણને ઘણો મળ્યો છે. નગરપાલિકાનો પણ ઘણો બધો આપણને સપોર્ટ મળ્યો છે. એના માટે આપણે આભારી છીએ.
આભારી છે બધાને. અને અંદાજિત આ તૈયાર થવામાં, રિનોવેટ થવામાં કેટલો ટાઈમ લાગ્યો?
મિનિમમ દોઢ વર્ષ થઈ ગયું.
દોઢ વર્ષ, બરોબર. તો આમ આ બધી જે વ્યવસ્થા છે એ બધી મહાનગરપાલિકા દ્વારા જ તે આયોજિત કરવામાં આવી છે, બરોબર.
હા, મહાનગરપાલિકા.
અને આમાં તમારો શું રોલ હતો?
અમે કોન્ટ્રાક્ટર છીએ.
બરોબર, હા. તો મિત્રો, આ જે મિત્ર છે, શું નામ કીધું તમે?
જયદીપ.
જયદીપસિંહ છે. એ એમને આ બગીચાનો કોન્ટ્રાક્ટ લીધેલો હતો અને સરસ મજાનો તમે કોન્ટ્રાક્ટ પૂરો કર્યો અને સરસ મજાની વ્યવસ્થા છે મિત્રો. તો આપણે ખરેખર એમનું અને મહાનગરપાલિકાવાળાનો આભાર માનીએ છીએ કે આવો સરસ મજાનો બગીચો આપણને બનાવીને આપ્યો અને આવું સરસ મજાનું વ્યવસ્થા કરી. બાળકો માટે સરસ મજાની વ્યવસ્થા છે રમવા માટેની અને મોટાઓ માટે બેસવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે. તમને મળીને આનંદ થયો અને અમે તમારા આભારી રહીશું અને મહાનગરપાલિકાવાળાને પણ આભારી રહીશું.
તો મિત્રો આ છે બાળકોનું જે છે ક્રીડાંગણ અને કહેવાય ને કે આમ સરસ મજાની વ્યવસ્થા છે. આ બાજુ જો હિંચકા છે, આ બાજુ લપસિયા છે અને આગળ આગળ જોઈએ તો બીજી ઘણી બધી નાની નાની રાઇડ્સો છે. અત્યારે છોકરાઓ છે ને, થોડાક છોકરાઓ જો રમે છે અને સરસ મજાનું કહેવાય ને કે આમ આકર્ષક બગીચો બનાવ્યો છે, જોરદાર આમ કહેવાય ને કે મસ્ત બગીચો છે અને બાળકોને ખૂબ જ મજા આવે એવી વ્યવસ્થા કરી છે, મોટાઓને ખૂબ જ મજા આવે એવી વ્યવસ્થા કરી છે. શું નામ તમારું?
હરાન.
તારું નામ શું બેટા?
કહાન.
હા, તારું નામ?
રઈસ.
અહીં કેવી મજા આવે બગીચામાં?
મજા આવે.
બહુ મજા આવે ને? સ્કૂલે નથી જવાનું?
આવતા રહ્યા.
આવતા રહ્યા સ્કૂલેથી? તું આવતો રહ્યો સ્કૂલેથી? બગીચામાં રમવાની મજા આવે ને? કોની હારે આવ્યો?
પપ્પા.
પપ્પા સાથે એમ ને? આ નવો બગીચો રિનોવેટ કર્યો, એ કેટલો સરસ મજાનો રિનોવેટ કર્યો છે. આ બાજુ તમે જુઓ સાયકલિંગની વ્યવસ્થા છે, મોટા માટે નથી, ખાસ કરીને નાના બાળકો માટે જ છે. અને આ બાજુ બીજી ઘણી બધી એક્ટિવિટી કરવા માટે છોકરાની ઘણી બધી એક્સરસાઇઝ થાય ને એના માટેની બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સરસ મજાનું નીચે આમ ઘાસ એ છે ઉગાડવામાં આવ્યું છે અને બધું નેચરલ ઘાસ છે અને જોરદાર વ્યવસ્થા છે. ધરમ તળાવની વચ્ચોવચ્ચ આ બગીચો રિનોવેટ કરવામાં આવ્યો છે અને સરસ મજાનો બગીચો છે. તો મિત્રો આ જે તમે મૂર્તિ જોઈ રહ્યો છો એ છે વઢવાણના સ્ટેટ શ્રી શ્રી દાજીરાજજી બાપુ અને સરસ મજાની જો મૂર્તિ અહીંયા ગોઠવવામાં છે. આજુબાજુ સરસ મજાનું ઘાસ ઉગાડવામાં આવ્યું છે અને સરસ મજાનો લુક આ મૂર્તિ આપે છે અને ખરેખર આ બગીચાની આમ શાન કહેવાય ને એવી રીતે મૂર્તિ ગોઠવવામાં આવી છે અહીંયા.
તો મિત્રો, અત્યારે જે અમે ઊભા છીએ એ છે આ બગીચાનો છેલ્લો ભાગ. તમે સીધે સીધા આવશો એટલે આ બગીચાનો છેલ્લો ભાગ છે. ત્યાં તમે જુઓ કે આમ જો કેટલી બધી સરસ મજાની આમ ફરતે ફરતે બધી જ બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને આમ પાછળ એટલો બધો સારો લુક આવે છે. અને ખરેખર આ એક તમે કહેવાય ને કે અત્યારનું આ લોકેશન પ્રી વેડિંગ શૂટ ને એ બધા માટે તો સરસ મજાનું લોકેશન છે. તમારે ફોટોશૂટ કોઈ પણ કરવું હોય તો ફોટોશૂટ માટે the best location છે. પણ હા, એક wadhwan સુરેન્દ્રનગરની પબ્લિકને હું એક વિનંતી કરું છું કે આ જે બગીચો આપણે મહાનગરપાલિકા દ્વારા ખર્ચો કરવામાં આવ્યો છે અને સરસ મજાનું રિનોવેટ કરવામાં આવ્યો છે, તો આપણી બધાની જવાબદારી બને છે કે આ બગીચાને આપણે સારી રીતે સાર સંભાળ રાખવી અને કોઈ પણ એવું કામ ના કરીએ કે જેથી આ બગીચાને નુકસાન પહોંચે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો, ચેનલના નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરો wadhwan સુરેન્દ્રનગર વાસીઓને. આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.